આ તરફ અમદાવાદમાં તંત્ર ફરી એકવાર ઊંઘતું ઝડપાયું છે. Vadaj સ્મશાન ગૃહ પાસે ગાંજાના છોડનું વાવેતર જોવા મળ્યું. પ્રતિબંધિત ગાંજાના છોડનું વાવેતર અહીં જોવા મળતા ચકચાર મચી ગઈ છે. Vadaj સ્મશાન ગૃહનું સંચાલન AMC કરે છે. ગાંજાના છોડના વાવેતર મુદ્દે તંત્ર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. યુનિવર્સિટીમાંથી ગાંજાના છોડનું વાવેતર સામે આવ્યું.
ઠીક છે, પણ આ રોડ ઉપર ગમે ત્યાં કોઈ બિયા નાખી એને બી નાખી દે અને ગાંજો ઉગાડતા હોય અને પકડાતો હોય ત્યારે ખબર પડે, ઉજાગર થાય. બાકી આ બધું વસ્તુ આવે છે ક્યાંથી, આ કેવી રીતે થાય છે, પ્રશાસનને એમાં કોઈ રસ નથી. એટલે આ તો પરિસ્થિતિ રહેવાની જ્યાં સુધી સરકાર આમાં પોતે કડક હાથે કામગીરી નહીં કરે. અને ગુજરાતની અંદર ખાસ કરીને, અને એનું ભવિષ્ય તમારા હાથમાં છે, ગુજરાતના બાળકોનું ભવિષ્ય તમારા હાથમાં છે. તો હવે આ તમે ગુજરાતની અંદર આ બધી તરફ જતું રોકવું હોય તો એ પ્રશાસન જ કરી શકશે, બાકી કોઈ સામાન્ય જાગૃત નાગરિક તો કંઈ કરી શકવાના નથી. કે જે વિસ્તારમાંથી આવું કંઈ પકડાશે તો એના પીઆઈને જવાબદાર ગણવામાં આવશે અને સસ્પેન્ડ કરવામાં આવશે. તેવો કડક એક કાયદો હતો ત્યારે થોડો કંટ્રોલ થયો હતો, પણ હવે એ કંટ્રોલ થતો નથી. ત્યાં સુધી મારું એટલું જ કહેવું છે કે નાગરિકો જાગૃત બને એની કરતાં સરકારે જાગૃત થવાની જરૂર છે.